જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી દાળના પરોઠા બનાવવાના છે. તેના માટે મેં અડધી વાટકી જેટલી વધેલી દાળ લઈ લીધી છે. વધેલી દાળ દરેકના ઘરમાં વધતી જ હોય છે. તેને આપણે જો વધારે હોય તો આપણે દાળ ઢોકળી પણ બનાવી શકીએ છીએ ઇન્સ્ટન્ટ, અને દાળ ભાત મિક્સ પણ વઘારી શકીએ છીએ. પણ આટલી દાળનો ઉપયોગ કોઈ કરતો નથી, પણ આજે આપણે આટલી દાળનો ઉપયોગ કરીને parotha બનાવીશું. એક બાઉલ લઈ લઈશું, તેમાં એક વાટકો ઘઉંનો લોટ લઈ લઈશું, રોટલીનો લોટ હોય છે તે. તેમાં મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું, આખું જીરું લેવાનું છે. અને સ્વાદ અનુસાર મીઠું, દાળમાં મીઠું હોય છે એટલે તે પ્રમાણે આપણે લોટના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. અને એક નાની ડુંગળી ઝીણી કટ કરેલી છે તે લઈ લઈશું. આ ટેસ્ટ બહુ સરસ લાગે છે ડુંગળીનો. અને એક લીલું મરચું ઝીણું કટ કરેલું છે. કોથમીરના પાન લઈ લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું લોટના ભાગનું. અને હળદર આપણે નથી લેવાની. અને દાળ એડ કરી દઈશું, થોડી થોડી એડ કરીશું, જરૂર પૂરતી એડ કરવાની છે. પણ એક વાટકી લોટમાં અડધી વાટકી દાળ સમાઈ જાય છે અને સરસ પાણી એડ કર્યા વગર જ આપણો ડો બંધાઈ જાય છે. આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું, દાળથી જ આપણો લોટ સરસ બંધાઈ જશે. હજુ જરૂર પડશે, જો અડધી વાટકી જેટલી દાળ હતી તે બધી એડ કરી દીધી છે અને ડો સરસ બંધાઈ જશે. હવે મિક્સ કરી લઈશું સરસ, હલકા હાથે મિક્સ કરવાનું છે. અને ડો ફોર્મમાં કરી દેવાનું છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે વધેલી દાળના પરોઠા. જો એકદમ સોફ્ટ છે. હવે મસેડી લીધો છે સરસ, જરા પણ પાણીની જરૂર નથી પડી મારે. અને ડો એકદમ સ્મૂથ બંધાઈ ગયો છે, પરોઠાનો હોય છે તેવો જ. થોડું તેલવાળું કરી દઈશું, આપણે તેલ એડ નથી કર્યું એમાં, કે દાળમાં તેલ હોય છે જ. થોડો મસેડી લઈશું તેલવાળો કરીને અને 10 મિનિટ માટે આ લોટને આપણે રેસ્ટ આપવાનો છે. મસેડી દીધો છે સરસ. હવે તેને આપણે મૂકી દઈશું.
10 મિનિટ માટે. 10 મિનિટ થઈ ગઈ છે. લોટને સેટ થઈ ગયો છે સરસ, એકદમ સ્મૂથ થઈ ગયો છે આપણો લોટ. હવે આપણે તેના parotha વણીશું. તેના માટે લુવા લઈ લઈશું. એક વાટકી લોટમાંથી આપણે 3 parotha બનશે મીડિયમ સાઇઝના, બહુ ના બહુ મોટા ના બહુ નાના એવા parotha બનાવવાના છે. લુવો લઈ લીધો છે. હવે તેને વણી લઈશું. અટામણ માટે લોટ લઈ લઈશું ને હલકા તે સરસ વણી લેવાનો છે આપણે આને. ના બહુ જાડો ના બહુ પતલો એવો આપણે પરોઠો વણીશું. વણી દીધો છે સરસ. જો તેને આપણે શેકવાનો છે. હવે વણીને રેડી થઈ ગયો છે. સાઈડની કિનારી પણ સરસ સેટ કરી લેવાની છે. નોનસ્ટિક પેનમાં આપણે તેને એડ કરી દઈશું. તેને બે સાઈડ પહેલાં શેકી લઈશું અધકચરો, પછી તેલના ટુવા દઈને તેને શેકવાનું છે. એક સાઈડ શેકાઈ જાય પછી તેને પલટાઈ દઈશું. એક સાઈડ શેકાઈ ગયો છે. અધકચરો શેકાઈ જાય પછી બીજી સાઈડે તેને શેકી લેવાનું. તેલના ટુવા દેવાના છે. જો તમે ઘી તમને ભાવતું હોય તો તમે ઘીથી પણ ટુવા દઈ શકો છો. તે તેલ ચોપડી લેવાનું છે. એ સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી સાઈડ પણ તેલના ટુવા દઈ દઈશું. સાઈડ ચેન્જ કરીને બે સાઈડ સરસ શેકી લેવાના છે પરોઠાને. એકદમ ગોલ્ડન શેકી દઈશું. આંચ મીડિયમ જ રાખીશું આપણે. મીડિયમ આંચ ઉપર આ પરોઠાને શેકવાના છે. આ parotha ઠંડા થાય તો પણ સોફ્ટ રહે છે. એકદમ ટેસ્ટી એવા parotha હોય છે આ. તમે એકવાર જરૂરથી બનાવજો. બે સાઈડ ગોલ્ડન કરી દીધા છે, એકદમ ગોલ્ડન થઈ ગયા છે.
તેને બહાર લઈ લઈશું. બીજા parotha પણ મેં વણી લીધા છે, તેને પણ શેકી લઈશું. તેને પણ બે સાઈડ શેકાય પછી તેલના ટુવા દઈ દઈશું. શેકી લઈશું. બે બાજુ શેકાય પછી જ એને સાઈડ ચેન્જ કરીશું. શેકાઈ ગયા છે. હવે તેલના ટુવા દઈ દઈશું. દરેકના ઘરમાં દાળ ભાત બને છે તો થોડા વધે જ છે. જો ઓછી દાળ હોય તો તમે આનો આ ઉપયોગ કરી શકો છો. વધેલી દાળના parotha પણ બને છે અને ઢોસા પણ બને છે અને વડાપાવની ટિક્કી પણ બને છે. એકદમ શેકાઈ ગયા છે, ગોલ્ડન થઈ ગયા છે, બનીને રેડી છે. ગોલ્ડન થઈ ગયા છે બે સાઈડ. આ રીતે બધા પરોઠાને આપણે શેકી લઈશું. શેકીને રેડી થઈ ગયા છે અને સર્વ કરી લીધા છે. મેં 7 છાશ સાથે સર્વ કર્યા છે. છાશનો મસાલો એડ કરી દઈશું. આ parotha તમે છાશ સાથે પણ ખાઈ શકો છો અને દહીં સાથે પણ ખાઈ શકો છો. અને જો તમને સોસ અને ગ્રીન ચટણી ભાવતી હોય તો તે પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, પણ છાશ સાથે કંઈક અલગ જ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ વધેલી દાળના પરોઠાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા વધેલી દાળના parotha બનીને રેડી છે. એને છાશ સાથે સર્વ કર્યા છે મેં. છાશ સાથે બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.